Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક સવાલ જવાબ એટલે કે ક્વેશ્ચન આન્સર વાળા વિડીયોમાં. ઘણા દિવસ બાદ આવો ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો બને. જાડુ, પહેલો જ સવાલ છે ને ધમાકેદાર છે, આ લોકોએ પૂછ્યો છે. પૂછ્યું તને?
કયો?
તમારું બાબુ ક્યારે આવવાનું છે? લોકો એવું નથી લખ્યું કે તમારું બેબી ક્યારે આવવાનું, તમારું પ્લાનિંગ શું છે, તમારું બાબુ ક્યારે આવવાનું છે? બાબુ એટલે કેવડું આવે? 50 કિલોનું બાબુ આવવાનું? હું કેવું, જવાબ આપી દે હાલો બસ.
હવે એમાં એવું છે કે જ્યારે લખ્યું હોય છે ને આપણા નસીબમાં ત્યારે બાબુ આવી જાય, કે મારા કે નીરવના કે આપણા હાથમાં નથી. જ્યારે ભગવાને દેવાનો છે ને ત્યારે દઈ દે.
લોકો કે વાહ મસ્ત ઉત્તર આપી દો કે તમારા હાથમાં જશે. નહીં નહીં ભાઈ, કાંઈ બી ન્યૂઝ હશે તો તમને લોકોને કહી દેશું, તમારાથી નો છુપાવાય નહીં, તમે પકડી લો. એટલે જ્યારે બી બાબુ આવવાનું હશે ને ત્યારે તમને કહી દેવું કા.
અને એવું મને એવું લાગે છે કે તમે લોકો અત્યારે હવે ગમે ત્યાં જાઓ ને કાં તો તમે કોમેન્ટમાં મને છે ને વધારે પડતો સ્ટ્રેસ આપો છો. મને એવું લાગે કે આ લોકો હું મને કહી દે છે. જ્યારે થવાનું હશે ને ત્યારે તમને ઓલરેડી કહી દઉં. લાઈક હું ફ્રૂટ ખાઉં તોય તમને એવું લાગે કે પાયલ એટલે ફ્રૂટ ખાય છે, હું હાલું તોય તમને એવું લાગે કે આ ભાઈ હાલે છે એટલે, તો એવું કાંઈ નથી. જ્યારે પણ આ ન્યૂઝ ગુડ ન્યૂઝ હશે ને તો સૌથી પહેલા તમારા હારે જ શેર કરીશ.
તો જાડુ, નેક્સ્ટ સવાલ છે ને નવરાત્રી ઉપર છે કે તમે નવરાત્રીની શોપિંગ કેમ નથી કરી, યા તો ચણિયા ચોલી રિગાર્ડિંગ છે, તો તું એનો જવાબ દઈ દે.
હા, એમાં એવું છે કે મારી પાસે નવરાત્રીની છે ને ઘણી બધી વસ્તુ ઓલરેડી પડી છે અને અમુક લોકો છે ને નવરાત્રીના ડાય હાર્ટ ફેન હોય કે એ લોકોને ગરબા રમવા જવું જ પડે એવું. તો હું કહું ને પર્સનલી મારી વાત કરું ને તો હું એટલી ડાય હાર્ટ ફેન નથી. મને જો ગરબા રમવા લઈ જાય ને તો હું રમું અને ન લઈ જાય ને તો હું હુઈ જાઉં શાંતિથી. મને એવું નહીં કે મારે ગરબા રમવા જ છે ને એવું.
તો આપણો નેક્સ્ટ સવાલ એ છે કે નીરવભાઈ, તમારા શહેરમાં તમારું કયું ફાસ્ટ ફૂડ છે ને તમને બહુ ભાવે છે? એટલે આપણે બે માટે ટૂંકમાં છે, તું કહી દે હાલ પેલા.
અમદાવાદની તો પાણીપુરી બહુ વખણાય છે. તો મને છે ને રગડાવાળી પાણીપુરી અમદાવાદની બહુ એટલે બહુ ભાવે. બીજી બધી વસ્તુ ફાસ્ટફૂડમાં ભાવે પણ એ બધાય નહીં ભાવે, પણ ઓવરઓલ અમદાવાદની વાત કરું ને તો રગડાવાળી પાણીપુરી.
અચ્છા, જો જાડોએ કીધું રગડાવાળી પાણીપુરી, અને મને હું સ્પેસિફિક કહું તમને કે અમે રહીએ છીએ ને નિકોલની બાજુમાં સુકન છે અમદાવાદમાં, ત્યાં શિવમની ઈડલી છે. ભાઈ સાહેબ, શિવમની ઈડલી સામે કોઈ ઈડલીની ટક્કર નથી. મને બહુ એટલે બહુ ભાવે, અમારા આખા ફેમિલીને ભાવે, જાડુને ઇવન ભાવે છે. એટલે અમદાવાદનું ઘણું ખરું ફેમસ છે, પણ શિવમની ઈડલી ભાઈ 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 એ મને બહુ ભાવે.
અને ચોળાફળી ભાવે અમદાવાદની.
નહીં, ચોળાફળી જ ભાવે, પણ મને શિવમની ઈડલી સામે કોઈ નહીં. તો જાડુ, નેક્સ્ટ સવાલ છે ને એના ઉપર છે કે તમે રિલેશનશીપમાં હતા ત્યારે સૌથી પહેલા તમારા બેમાંથી કોણે ઘરે વાત કરી હતી અને લવ મેરેજ માટે ટૂંકમાં કે ઘરે કઈ રીતે મનાવા, ટૂંકમાં આનો બેસ્ટ આન્સર આપી દે તારી રીતે.
તો સૌથી પહેલા તો નીરવે એના ઘરે વાત કરી હતી અને મેં થોડાક ટાઈમ પછી મારા ઘરે વાત કરી હતી. અને મને એવું લાગે કે આમાં તમારે છે ને ધીરજ રાખવાની જરૂર છે. જો તમારું પાત્ર સારું હશે ને તો તમે ધીરજ રાખશો તો આગળ જતા તમારા પેરેન્ટ્સ માની જ જાય. તો મેં તે બસ ધીરજ રાખી હતી જે મારા હાથમાં હતું, બીજું તો કઈ મારા હાથમાં નહોતું. પછી મારા મમ્મી પપ્પા માની ગયા.
અને જાડુ, મેં એક વસ્તુ છે ને લવ મેરેજમાં નોટિસ કર્યું છે કે જે બે જણા જેને લવ મેરેજ કરવાના હોય એ એના કરિયરમાં જો આગળ હોય ને, મીન્સ કે એને જે અચીવ કરવો એ ફિલ્ડમાં, તો મને લાગે છે એ ઈઝી રહે પરિવાર માટે, કારણ કે પરિવાર એ સમજે કે ભાઈ આ બે પોતપોતાની ફિલ્ડમાં આગળ છે અને આ બેને આગળ લાઈફ પાર્ટનર બનવું છે. પણ તમે કરિયરમાં કાંઈ ન હોય ને તો ભાઈ પરિવાર એ શંકા કરશે.
અને હું એક બીજી વાત કહું, આની યારે થોડીક મેચ નહીં થતી હોય, પણ એક જણાએ મસ્ત વાત કીધી હતી કે તમે જ્યારે લાઈક પ્રેમમાં હોય ને તો એવું હોવું જોઈએ કે તમે બે છે ને એકબીજાના કરિયરમાં ગ્રોથ બનો. એવું નહીં કે તારી પાસે ટાઈમ નથી મારી યારે વાત કરવા માટે, તું નકરો તારા કામમાં પડ્યો હોય. મને લાગે એવું પાત્ર હોવું જોઈએ જે તમારા કામને સમજે અને કરિયરમાં ગ્રોથ કરાવે.
ટૂંકમાં તમે શોર્ટ ટાઈમનું જોવો ને તો પછી લોંગ ટાઈમનું નહીં જોઈ શકો, લાંબુ વિચારો તો બધું શક્ય છે. તો નેક્સ્ટ સવાલ એ છે કે કેડી કેમ વિડીયોમાં નથી આવતો યા તો કેડીને કેમ તમે નથી મળતા? તો તમને લોકોને ખબર નથી, અમે વીકમાં ઇઝીલી છે 2-3 વાર મળીએ છીએ, કારણ કે બધા છે ને આસપાસના એરિયામાં જ રહીએ, બધા ગ્રુપમાં જ છીએ. અને બીજી વાત એ છે કે વિડીયોની વાત કરું તો આજકાલ બધા છે ને વ્લોગિંગ કરે છે, એટલે બધાય જો એકબીજાના વિડીયોમાં આવશો તો બધાનો કોન્ટેન્ટ સેમ થઈ જશે, એટલે તમને બધા છે ને એકબીજાના વિડીયોમાં નથી દેખાતા. તો મેડમ નેક્સ્ટ સવાલ એ છે કે તમારા હાથમાં જે ટેટુ છે એ પરમિનન્ટ છે કે શું છે અને તમે ક્યાં કરાવ્યું હતું?
હા હા, તો ઘણા બધા લોકો પૂછે છે કે તમારું ટેટુ બતાવો, તો મારું ટેટુ તમને બતાવી દઉં છું. આ બટરફ્લાય છે અને આ સ્ટાર છે. તો આ ટેટુ જ્યારે હું કોલેજમાં હતી ને ત્યારે મારી ફ્રેન્ડ છે ને ટેટુ શીખી હતી ને તો મેં એની પાસે કરાવ્યું હતું, પણ હવે હું છે ને આને રિમૂવ કરવાનું વિચારું છું.
તો ભાઈ નેક્સ્ટ સવાલ છે એ થોડો ઘણો ફની છે કે તમારા પાસે આટલા બધા પૈસા છે, રૂપિયા છે, તો તમે મકાન કેમ નવું નથી લેતા? મેડમ તમે આન્સર આપો, હું આપી દઉં.
પેલા હું તને પૂછવા માંગુ છું, ક્યાં છે એટલા બધા પૈસા? મને બતાવી, તું દેખાતા નથી ક્યાંય.
એ વાત સાચી ભાઈ, અમને કહી દો અમારે ભાઈ આટલા બધા રૂપિયા ગયા છે, બોલો.
એમાં એવું છે કે મકાન છે ને કઈ નાનું એવું ઇન્વેસ્ટમેન્ટ નથી. મને લાગે આખા જીવનની તમારી જે પૈસા તમે ભેગા કરો ને બધા એક મકાન ખરીદવામાં વહી જાય. અને હજી નીરવની અમારી ઉંમર હજી બહુ નાની છે અને એમાં છે ને ઘણું બધું વિચારવું પડે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. તો હવે નીરવ જવાબ આપશે.
અને હું સ્ટાર્ટિંગથી તમારો જવાબ આપું ને તો તમે લોકોએ કીધું છે ને કે આટલા બધા રૂપિયા છે, એ વસ્તુ ખોટી છે, કારણ કે જેટલી આવક હોય સામે જાવક એ હોય અને ઘણા બધામાં અમારા શું કહેવાય પૈસા વહી ગયા હોય. ધારો કે આપણે મોબાઈલ લઈએ તો ધારો કે અત્યારે તો 1.5-1.5 લાખના મોબાઈલ આવે છે, કારણ કે અમે આમાંથી બ્લોગિંગ કરીએ તો આમાં ઇન્વેસ્ટ કરીએ છીએ. એટલે ઘર લેશું પણ આખા જીવનનું બધું વિચારવું પડે, કારણ કે ઘર બહુ મોંઘી વસ્તુ છે.
અને અમે જે એરિયામાં રહી છીએ ને ત્યાં તો મકાન લેવું એટલે બહુ એટલે બહુ મોંઘું છે. અને એમાંય તે નીચેનું તમારે મકાન લેવું હોય ને એટલે તમારે થપ્પા ને થપ્પા ભેગા કરવા પડે પૈસાના.
નીચેનું મકાન એવું છે કે આ જીવનમાં થાય યા તો હાથ જીવન લેવા પડે, હાથ જન્મમાં થાય.
એટલે આખો કબાટ ભરાઈ જાય ને પૈસાનો, પછી અમારે લેવાનું છે. અત્યારે તો આની અંદર ચંપલ ને કપડા ભર્યા છે મેં.
એવું ન હોય, આખું કબાટ ભરાઈ જાય ને તોય નું આવે નીચેનું મકાન, એટલું મોંઘું છે.
એ વાત સાચી છે.
તો નેક્સ્ટ સવાલ એ છે કે નીરવભાઈ તમારી છે ને લેંગ્વેજ અમદાવાદી નથી લાગતી, તમે ક્યાંના છો? તો મારો જન્મ થયો ને એનો 1 વર્ષ થયો ને ત્યારથી હું અમદાવાદ જ છું, પણ મારો લહેકો તમને કાઠિયાવાડી લાગશે, પ્યોર અમદાવાદી નહીં લાગે, કારણ કે અમે બધા કાઠિયાવાડના છીએ. એટલે અમારા ઘરે હોય કે અમારા પરિવારમાં હોય કે ફ્રેન્ડમાં બધા કાઠિયાવાડી જ બોલતા હોય, એટલે પ્યોર અમદાવાદી જેવી મારી લેંગ્વેજ નહીં લાગે, પણ તમને કાઠિયાવાડી લાયકો જોવા મળશે. તો નેક્સ્ટ સવાલ લોકોને એ છે કે તમે મહાબલેશ્વર વાળી જે ટ્રીપ કરી હતી, આપણે મહાબલેશ્વર, લોનાવલા અને માથેરાન ગયા હતા, એનો કોસ્ટ કેટલો આવ્યો, કારણ કે લોકો જાણવું છે, એ લોકોને જવું છે, તો કહી દઉં, એનો કોઈ ફિક્સ કોસ્ટ ન હોય. અમારે એ ટ્રીપ છે ને અરાઉન્ડ 80,000, 80,000 રૂપિયા આસપાસ પડી હતી, કારણ કે અમે પર્સનલ કાર લઈને ગયા હોય, અમે અમુક જગ્યાએ રહ્યા હોય, પછી પીક સિઝનનો ભાવ અલગ હોય. એટલે તમે ક્યારે જાઓ, શેમાં જાઓ, ક્યાં રોકાવ, શું ખાવ, શું એક્ટિવિટી કરો, એની ઉપર તમારી ટ્રીપ છે એની ડિપેન્ડ હોય. એટલે અમારી 80,000 વાળી કદાચ તમને 30,000માં પડે, 40,000માં પડે ને 1 લાખમાં પડે, ને જાડુ? તો જાડુ, નેક્સ્ટ સવાલ એ છે કે તમે આ ફિલ્ડમાં છો તો અમુક લોકો કેમ નોકરી કરતા હોય તો એને કંટાળો આવે, તો તમને આ ફિલ્ડથી કંટાળો આવે ખરા?
સાચી વાત. હા હા હમ હમ તો એમાં એવું છે કે આ ફિલ્ડ અમે જાતે જ ચૂઝ કરી છે, એટલે આમાં અમને એટલો બધો જેટલો નોકરીવાળાને કંટાળો આવે ને એવો ન આવે. ને તમને આમ વાત કરું ને તો લાઈક વર્ષમાં 365 દિવસ હોય ને તો 360 દિવસ તો અમને આ કામ કરવામાં મજા આવે, પણ બાકીના જે 5 દિવસ હોય ને ત્યારે અમને બહુ કંટાળો આવે. અને તમને ખાસ વાત કહું ને, જ્યારે હું મારા પિયર જાઉં ને ત્યારે મને એવું થાય કે મારે વ્લોગિંગ કે કાંઈ નથી કરવું, બસ મારે નાઇટ ડ્રેસ પહેરીને એમના હૂતું રહેવું છે કાં તો વાતું કરવું છે. અને તમે મારા પિયરના વ્લોગ તમને બધાને બહુ ગમે, પણ હું છે ને બહુ એટલે બહુ ઓછા જ લઉં, કારણ કે હું વાતુમાં જ એટલી મશગુલ હોય, તો અમુક ટાઈમે કંટાળો આવે, અમુક ટાઈમે બહુ મજા આવે.
તો જાડુ, નેક્સ્ટ સવાલ છે નિરાલીનો.
હા.
એણે કીધું મારું નામ લેજો, એટલે મેં નિરાલી નામ લીધું છે. એણે એવું પૂછ્યું કે હું રોંઢાનો નાસ્તો કરું ને ત્યારે તમારા બ્લોગ ચોક્કસપણે જોઉં છું, પણ તમારો બ્લોગ લેટ થઈ જાય ને ત્યારે નિરાલીને થોડાક લોચા થઈ જાય છે, કારણ કે જોવું હું એમ.
હમ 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 એ વાત સાચી છે. તો હવે અમે ટ્રાય કરશું કે છે ને અમારો વ્લોગ ડેઈલી ટાઈમે આવી જાય. અમારે છે ને ટાઈમે જ નાખવો હોય, પણ એવું થાય કે હમણાં તો લાઇટ જ લોહી પીવે છે, લાઇટ જ ન હોય ઘરમાં, અને અમુક વાર ઘણા બધા ઇસ્યુ આવી જાય, પણ ટ્રાય કરશું હવેથી કે ટાઈમે નાખી દઈએ વ્લોગ.
હા, હમણાં લાઇટ થોડીક શું કહેવાય લોચા મારે છે, અને ક્યારેક અમે લોચા મારી દઈએ, ક્યારેક અમારી આળસી આવી જાય એમ. એટલે ટ્રાય કરીશું કે ટાઈમે બ્લોગ આવે નિરાલીને. ખાસ કરીને રોંઢાનો નાસ્તાનું ધ્યાન મારે રાખવાનું છે.
સાચી વાત છે.
તો જાડુ, નેક્સ્ટ સવાલ એ છે કે બહુ દિવસ થઈ ગયા, હવે કંઈક નવી ટ્રીપ તમે લોકો ચાલુ કરો.
હમ હા, એ વાત સાચી છે. ઘણો બધો ટાઈમ થઈ ગયો, પણ હમણાં છે ને અમે ઘણા બધા કામમાં છે ને બિઝી હતા, એટલા માટે અમે ટ્રીપ નથી કર્યા. પણ હવે આપણે પ્લાનિંગ કરશું, હજી કઈ વિચાર્યું નથી, પણ એવી જગ્યાએ જ આપણે જવાનું પ્લાનિંગ કરશું જ્યાં તમને વ્લોગ જોવાની બહુ મજા આવે.
તો નેક્સ્ટ સવાલ એ છે કે નીરવભાઈ, તમારા પપ્પાની પેઇન્ટિંગ બુક ક્યારે બતાવશો? તો મારા ધ્યાનમાં જ છે અને ઘણા લોકોને ખબર હોય ન ખબર હોય કહી દઉં. મારા પપ્પાએ છે ને સ્ટડી કરેલું છે ડિપ્લોમા ઇન પેઇન્ટિંગ, એટલે એને પેઇન્ટિંગનો શોખ ભારે છે અને જોરદાર બનાવે છે. એની આખી બુક છે, એ તમને ટૂંક સમયમાં છે ને હું યુટ્યુબ વિડીયોમાં લઈને આવી જઈશ અને થોડોક મને ટાઈમ આપી દો, હું ચોક્કસપણે લઈને આવીશ. મસ્ત મસ્ત પેઇન્ટિંગ છે, તમારું દિલ ખુશ થઈ જાય, મારું તો ઓલરેડી થયેલું. તો આજના ઘણા બધા પ્રશ્નો છે ને આપણે એના જવાબ આપી દીધા છે. હવે અમે બંને છે ને એક એક પ્રશ્ન અમારા બંને માટે ટૂંકમાં પૂછવાના છે અને અમે તૈયાર કર્યો છે. તો જાડુ, તું પેલા પૂછશો હું પેલા પૂછું?
હા, પેલા તું પૂછી લે.
ઓકે, હું તને ચલ ઓપ્શન આપું. ઓકે, 10 કરોડ રૂપિયા અત્યારે કાં તો લાઈફમાં 5 વર્ષ પાછળ જઈ શક, બે માંથી એક ચૂઝ કરવાનું હોય તો એક જ.
હા. હમ
ઓકે
તો હું 5 વર્ષ પાછળ વહી જાઉં.
ઓકે, એનું રીઝન?
એમાં એવું છે કે તો મને લાગે હું 5 વર્ષ પાછળ જાઉં તો અત્યારની મારી પાસે બુદ્ધિ હોય ને તો હું 10 કરોડ કરતા વધુ કમાઈ લઉં.
ઓકે, આમાં તો પોતપોતાનું હોય, એટલે ઘણાને એવું હોય પાછળ ન જવું હોય, અને તું ટૂંકમાં 5 વર્ષ લાઈફમાં પાછળ જાવ કે વાહ.
હા, પાછળ જાઓ.
અને તું મને એવો પ્રશ્ન પૂછ.
મારો પ્રશ્ન ઈ છે, પર્સનલ ક્વેશ્ચન છે, મારે પૂછવો છે નીરવને.
મરાઈ ગયા એ. હાલો પૂછો પૂછો.
મને એવું લાગે છે કે નીરવ છે ને પેલા કરતા અત્યારે ઘણો બધો ચેન્જ થઈ ગયો છે. મને એવું લાગે છે અમે છે ને આમ તો 24 કલાક હારે જ હોય.
પ્રશ્ન પૂછવાનો છે, સ્ટોરી નથી કહેવાની.
હા, પણ તારે એનો જવાબ જ આપવાનો છે. તો
અઘરો કેવડો ઓલો 24 માર્ક નો ક્વેશ્ચન હોય એવડો પૂછે.
મને એવું લાગે છે તું ઘણો બધો ચેન્જ થઈ ગયો છો, અને આમ ભલે આપણે હારે હોય પણ મને એવું લાગે તું પર્સનલ ટાઈમમાં નથી આપતો, તું મારા વિશે હવે છે ને એટલું બધું નથી વિચારતો.
એટલે આ હું આ તો તે શું કીધું, દલીલ કરી કે તો પ્રશ્ન શું છે?
નહીં, પ્રશ્ન પૂછ્યો કે તું બદલાઈ કેમ ગયો છો પેલા કરતા અને મારું ધ્યાન કેમ નથી રાખતો?
ઓકે, એમાં એવું છે કે જ્યારે હું મારું કહું છું કે તું માન નો માની તારી ઉપર છો કે હું મારું જેન્યુઅન કીધું. મને લાગે જ્યારે હું રિલેશનશીપના પીરિયડમાં હતો ને ત્યારે એવું હોય કે હું ટૂંકમાં બહુ ઓછી પ્રક્રિયા કરતો હોય ને એમાં એક રિલેશનશીપ હોય, એટલે આનામાં ત્યારે ટાઈમ એ વધારે દઈ શકતો ને. અત્યારે એવું છે, ધંધાને સંભાળવાનું હોય, ફ્યુચરને જોવાનું હોય, ફેમિલીને જોવાનું હોય ને એમાં જાડું નહીં જોવાની હોય. એટલે હું તો મારી તરફથી પૂરો ટાઈમ આપતો હોય, પણ કદાચ એની તરફથી એને બની શકે કે મને ધ્યાન નથી રાખે એવું બની શકે. પણ અમારા બોયઝનું કેવું હોય, જતાવવાનું ન હોય, અંદરથી બધાનું બહુ ધ્યાન રાખતો હોય. મારો આન્સર છે એમ. તને એવું લાગે છે
મને તો એવું જ લાગે છે કે તું પેલા કરતા બદલાઈ ગયો છે ને હજી હું વધારે પૂછીશ ને તો મારા આંખમાંથી જો આંસુ દર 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 આવવા માંડશે.
કેમ આસોડા કેમ કઈ શું લોચાલ?
એવું નથી કે હું દુખી છું, હું બહુ એટલે બહુ ખુશ છું, પણ મને એવું જ લાગે છે કે નીરવ થોડો ઘણો બદલાઈ ગયો છે. મને એવું લાગે હમણાં છેલ્લા એક બે દિવસમાં થોડું ઘણું અમારે છે ને લડવાનું થઈ ગયું છે ને એના કારણે આ ક્વેશ્ચન અત્યારે આવ્યો હોય.
જો ભાઈ આવું હાલે છે. તો I hope કે તમને આજનો અમારો ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવાનું તમને ખબર છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં ફોલો કરી દો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી દો. યુટ્યુબમાં વિડીયો જોવો પણ સબસ્ક્રાઇબ નથી કરતા, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને મેં તમને પહેલાં કીધું છે ને, હજી કહું છું, તમે જેના બી કપલના વિડીયો જોવો, કોઈની લાઈફ પરફેક્ટ નથી હોતી, પાછળ ઘણું બધું ચાલતું હોય છે. જે અમુક વસ્તુ ફેમિલીનું હોય, અમારું હોય, ધંધાનું હોય કે ફાઇનાન્શિયલ ક્રાઇઝ હોય, જે તમને કોઈ નથી બતાવતું. પણ હું તમને કહું છું, કોઈ બીને પરફેક્ટ કપલ ન માનો. અમારી લાઈફમાં ભાઈ આડું અવળું હાલતું હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી
બાય બાય સારંગે.
બાય બાય સારંગે.